નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 માટે અનુસૂચિત જાતિ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે તાલીમ સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ કરવા માટેની જાહેરાત. તો ચાલો જોઈએ મિત્રો, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની તમામ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે તાલીમ સહાય આપવાની યોજના અમલમાં છે. મિત્રો, શૈક્ષણિક વર્ષ 2024-25 માટે સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે તાલીમ સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને ww.esamajkalyan.gujarat.gov.in portal પર તારીખ 11/6/2024થી તારીખ 31/7/2024 સુધી આનુષાંગિક પ્રમાણપત્રો સહ ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવે છે. મિત્રો, પોર્ટલ પર અરજી કર્યા બાદ સંબંધિત જિલ્લા નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની મંજૂરી મળ્યા બાદ તાલીમ સહાય મેળવવા માટે પોર્ટલ પર પુનઃ અરજી કરવાની રહેશે મિત્રો. અને તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમ સંતોષકારક પૂર્ણ કર્યાનું સંસ્થાનું પ્રમાણપત્ર અને ફી ભર્યાની પહોંચ અપલોડ કરવાની રહેશે. તેમજ તાલીમી સંસ્થામાંથી બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટની હાજરી મેળવીને સંબંધિત જિલ્લા કચેરી ખાતે હાર્ડ કોપીમાં જમા કરાવવાની રહેશે. જે બાદ જે ઉક્ત પોર્ટલ પર નિયત સમયમર્યાદામાં આવેલ અરજીઓનું રાજ્ય કક્ષાએથી નિયમ અનુસાર મેરિટ બન્યા બાદ મેરિટમાં આવતા લાભાર્થીઓને નિયમ અનુસાર તાલીમ સહાય ચૂકવવામાં આવશે. તાલીમી સંસ્થામાં બાયોમેટ્રિક હાજરી એટલે કે ફિંગરપ્રિન્ટ મશીન તેમજ તાલીમ વર્ગ શરૂ કરતા પહેલાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની મંજૂરી મેળવવી ફરજિયાત છે, જેની ખાસ નોંધ લેવી. વિદ્યાર્થીના પાત્રતાના ધોરણો તથા સંસ્થાની પાત્રતાના ધોરણો ઉક્ત પોર્ટલ પર આપવામાં આવેલ છે, જેને ધ્યાને લીધા બાદ વિદ્યાર્થીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે.